બગદાદના એક સમૃદ્ધ અને શાંત શહેરની બહાર જંગલની ઓર રામાદી નામનું એક નાનું એવું ગામ હતું. ત્યાં રહેતો ભોળો ભરાડી કઠિયારો. અટક ભરાડી પણ સ્વભાવે શાંત અને ભોળો. નામ પ્રમાણે જીવન અને સરનેમ પણ ભોળી. દિવસભર પોતાના માનીતા કદાવર અલમસ્ત સાથીદાર જાદા ગધેડાને લઈને જંગલમાં લાકડા કાપવા જાય. કાપેલ લાકડા ગધેડાની પીઠ પર લાદીને ગામમાં વેચે. ગામ નાનું એટલે લાકડાની સીમિત માંગ પણ પોતે સંતોષી તેથી નાની ઝૂંપડીમાં પત્ની ભાનુમતી સાથે તૃપ્તિથી જીવે. વ્યસન વગરની તેની જિંદગી સીધી અને સરળ. નિસ્વાર્થ હતી. ગામમાં બધા સંપીને સહકારથી રહેતા પણ આજકાલ ગામમાં એક આદમખોર સિંહનો ત્રાસ ફેલાયો હતો. જંગલમાંથી તે ખતરનાક સિંહ દરરોજ અચાનક આવી ઘેટાં અને બકરાં તો ક્યારેક એકલા દોકલ રમતા છોકરાં ઉઠાવી જાય. રાજાએ સૈનિકો મોકલ્યા, જાળ, ફંદા પાથર્યા પણ પેધો પડેલ સિંહ એકલવાયી છાયાની જેમ પકડાતો નહીં. વળી પડતા ઉપર પાટું એવું હતું કે નજીકના ગામના રાજાએ પણ આ રામાદી ગામ પર નજર બગાડી હતી. અહીંના અખરોટ અને અંજીરના મબલખ પાક જોઈ તે ગામને પોતાના તાબે કરવા નાના-મોટા છમકલા અને તોડફોડના ધમલકા ચલાવવા ચાલુ કરેલ હોવાથી ગામને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો. બેવડા માર અને ભય વચ્ચે જેમ-તેમ કરીને ગામવાસીઓની જિંદગી આગળ વધી રહી હતી. એમાં ચોમાસું આવી ઠસાઠસ વરસવા લાગ્યું. અવિરત વરસાદે 3 દિવસ સુધી સાંબેલાધારે વરસી ધરતીને ચીરી નાખી હોય એવું લાગતું હતું. જંગલના માર્ગો ચીકણા થઈ ગયા. નદીઓ, તળાવ છલકાઈ અને આખરે ઝૂંપડીઓ પાણીમાં તણાઈ રહી હતી. ભોળો અને તેની વહુ ભાનુમતી સાથે ઝૂંપડીમાં બેસી ગયો હતો. પણ એક વાત એના મનમાં ખૂંચી રહી હતી. ભોળો તેના રસ્સા સાથીદાર જાદા માટે ચિંતિત હતો. મારો જાદો આ ભીષણ વરસાદમાં બહાર ભૂખ્યો ભીનો થઈ ઠંડીમાં હેરાન થતો હશે. શું હાલમાં હશે? આવા વરસાદમાં તે ભૂખ્યો થઈ લડી ગયો હશે.
ઝૂંપડીની દીવાલ પાસેના ઝાડ નીચે શું તે ઊભો હશે? બીજી બાજુ જંગલમાં આદમખોર સિંહ પણ વરસાદથી હેરાન-પરેશાન હતો. 3 દિવસથી તેણે પરાણે એકાદશીના ઉપવાસ ચાલતા હતા. તે સતત વરસાદથી પલળી અને થાકી ગયો હતો. એણે આશરો શોધતા શોધતા જંગલના છેડે આવેલી એક જૂની ખખડધજ પણ છતવાળી ઝૂંપડી જોઈ. અવાવરું ઝૂંપડીમાં કોઈ હલચલ નહોતી. તેણે વટભેર રાજાની અદામાં અંદર પ્રવેશીને ઘાસની ગંજી ઉપર લંબી તાણી. તે ચૂપચાપ સૂઈ ગયો. ભૂખ્યો, ભીંજાયેલો અને થાકેલો હોઈ તે આડે પડખે પડતા ઊંઘી ગયો. વરસાદના ત્રીજા દિવસની રાતે ભોળા ભરાડીએ નિશ્ચય કર્યો, બસ, હવે આજે તો મારે જાદાની હાલચાલ જોઈ તેને ખાવાનું નિરણ આપવું જોઈએ. ભોળો દોરડાનું ગાળિયું અને ફાનસ લઈને ઝૂંપડીની બહાર આવ્યો. વરસાદ ધીમો પડી ચૂક્યો હતો. તેણે જોયું તો જાદો દોરડું તોડી ભાગી ચૂક્યો હતો. ભોળો તેને શોધવા જંગલ તરફ નીકળ્યો. રસ્તામાં એની નજર ઝૂંપડી પર પડી. તેમાં તેને અંદર મોટું કદાવર જાદા માફક ફૂસફૂસતું ધબધબતું શરીર દેખાયું. વરસાદ અને ફાનસના ઝીણા ઉજાસને લીધે કયું પ્રાણી તે ઠીકથી દેખાતું નહોતું. થાકેલા ભોળાએ હાશ, મારો જાદો મળી ગયો એમ વિચાર્યું, આ તો મારો જાદો જ છે. ભોળો શાંતિથી અંદર ગયો. દોરડું લઈને મોટા દેહના ગળામાં બાંધ્યું અને તેની પીઠ ઉપર ચડી બેઠો. "ઊઠ જાદા, ચાલ ઝાપટે ઘેર." એમ કહીને પીઠ પર ધબકો માર્યો. આદમખોર સિંહ ભયમાં જાગી ગયો. ઊંઘમાંથી અચાનક ઘસડાવાની ગતિ, ફાનસનો આંખ વાસે ઉજાસ અને ગળામાં દોરડાનો કસાયેલો ગાળિયો, તે ગભરાઈ ગયો. ભોળાની રાડ અને ખેંચાતા ગળે દોરડાના ગળિયા સામે તે બિલ્લી બની, મૂંગો બની ભોળાના આદેશ મુજબ ચાલતો રહ્યો.
ભોળા જાદાની પીઠ પર લહેરથી સવારી કરી એ જંગલ બહાર આવ્યો. તે ભીનો હતો પણ ખુશ હતો. તેને તેનો જાદો મળી ગયો હતો ને! તેણે તેના ઘર પાસે આવેલ ઝાડ પાસે સિંહને જાદો સમજી દોરડા વડે કસીને બાંધી લીધો. બીજે દિવસે સવારે વરસાદ અટકીને ઉઘાડ નીકળતા લોકો પોતાના ઘરની બહાર નીકળ્યા હતા. અગાઉથી ભયભીત રહેલા ગામના લોકો ભોળાના આંગણે આદમખોર સિંહને બિલ્લી માફક બંધાયેલો જોઈ હેરાન થઈ ગયા. આ તો તે જ આદમખોર સિંહ છે. આ સમાચાર રામાદી ગામના રાજા સુધી પહોંચ્યા. દરબારમાં ચર્ચા થઈ કે જેણે પણ આ સિંહને એકલે હાથે પકડી લીધો હોય એ સાચો બહાદુર છે. દરબારીઓ કહે, જહાંપનાહ, ભોળા ભરાડી જેવો આપની સેનાને સેનાપતિ મળે તો કોઈની મજાલ છે કે કોઈ આપણી સામે આંખ ઊંચી કરી જોવે? આવા સેનાપતિ હોય તો જ આપણું કલ્યાણ થાય. રાજાએ ખેપિયો મોકલી ભોળાને બોલાવ્યો. ભોળો ડરીને જાય છે પણ તે પોતાનાથી અજાણતા સિંહને પકડી બાંધવાના સાહસથી સાવ અજાણ હતો. રાજા તેના સિંહને પકડીને આંગણે બિલાડી માફક બાંધી દેવાના સાહસના વખાણ કરે છે, ઈનામથી નવાજે છે. ભોળાના સાહસથી પ્રભાવિત થઈ અને કહે છે, હવે તો તું મારા રાજ્યની સેનાનો સેનાપતિ. ભોળો ગભરાઈ જાય છે. હવે તેને આખી વાત સમજાય છે. અરે ભગવાન, આ શું થઈ ગયું? મેં તો જાદો સમજી સિંહ આંગણે બાંધી દીધો. પણ ચૂપ રહી ઘેર આવી પણ ભાનુમતીને પોતાને રાજા સેનાપતિ બનાવે છે તે કહ્યું. ડરેલા ભોળાને હિંમત આપતા ભાનુમતી કહે છે, હે ભોળા, ભગવાને તારી અંદર કંઈક ખાસ જોયું છે અને તારી સ્થિતિ સુધારવાનું નક્કી કરેલું લાગે છે. માટે હવે ભય છોડી હિંમત રાખ. બીજે અઠવાડિયે રાજા ભોળાને સૈન્ય લઈને દુશ્મન રાજ્ય પર ચડાઈ આદેશ આપે છે. ભોળાને એક સફેદ પાણીદાર ઘોડો મળે છે.
પણ ઘોડેસવારી તો ભોળાએ બાપ જન્મારામાં કદી કરી નહોતી. તે ઘોડાના પડછાયાથી પણ ડરતો હતો. ભાનુમતીએ ભોળાના ખંભે હાથે દોરડાં બાંધી તેને ઘોડા પીઠ ઉપર બેસાડી બાંધી નાખે છે. પગ, કમર, કાંધ બધું કસાઈને બંધાઈ ગયું હતું. હવે ફક્ત ભોળાના હાથ ઘોડાની ડોકે બાંધવાના હતા, જેથી જોનારને કેળવાયેલ ઘોડેસવાર દેખાય. ભાનુમતીનો એકાએક ગળે હાથ ફરતો જોઈ ઘોડો દોટ મારી દે છે. ઘોડો કંઈ ભોળાની ભાષા જાણે તો નહીં, તે તો અવિરત દોડે રાખે. ભોળો ઘોડા પર બંધાયેલો ઊંચા અવાજે રાડું પાડતો રહ્યો, હરે બાપ રે! ચીસો પાડતો જાય છે. રસ્તામાં ઝાડોની ડાળીઓ પકડી છૂટવાની કોશિશ કરે છે. ઘોડાની ઝડપ એટલી જોરદાર કે ડાળીઓ ઝાડથી અલગ થઈ ફાટતી જાય છે અને ભોળાના હાથમાં લટકતી રહે છે. બંધાયેલો ભોળો ઘોડાની પીઠે ચોંટેલો રહ્યો એ દ્રશ્ય કોઈ જીવતા રાક્ષસથી ઓછું નહોતું દેખાતું. તેજ ઝડપે દોડતા ઘોડા પર મોટી ડાળી સાથે મોટું મસ્ત વિકરાળ માણસ, હાથમાં ડાળીઓ અને તેના ખુલ્લા હવામાં ઉડતા વાળ તેમજ ભય મિશ્રિત ભાવોથી તેની મોટી કોળા જેવી થઈ ગયેલી આંખો અને ધૂંધાળું વાતાવરણ. દુશ્મન રાજ્યના સૈનિકો દૂરથી આ દ્રશ્ય જોઈ ચોંકી ગયા. આ તો કોઈ જીવતા ખવીસ જેવો લાગે છે. ત્યાં એક બોલ્યો, આ તો નવો સેનાપતિ છે. જેણે સિંહ પકડ્યો એ હવે ઘોડા પર આપણો કાળ બની કોળિયો ભરવા આવ્યો છે. તેઓ રાજાને તંબુમાં મૂકી ભાગી ગયો. એકલો પડેલો રાજા પણ ડરીને તંબુમાં શરણાગત પત્ર મૂકી ભાગી ગયો. જ્યારે ભોળાનો ઘોડો તંબુમાં પહોંચ્યા ત્યાં કોઈ ન હતું. ખૂણામાં પાણીનું પીપળું હતું. થાકેલા ઘોડાએ તેની ઝડપને વિરામ આપી તે પાણી પીવા લાગ્યો. મોકો જોઈ ભોળો ઘોડાની પીઠ ઉપરથી સરકી ગયો. ત્યાં તેને મેજ ઉપર એક સોનેરી પેટી અને એક પત્ર પડેલો.
ઓ રામદી ગામના રાજા, અમે તમારા ગુલામ છીએ. માફ કરો, શરણાગત છીએ. ભોળાને તો કાળા અક્ષર ભેંસ બરાબર, લખવા વાંચવાનું કંઈ જાણે નહીં. પાછળ ભોળાના સૈનિકો પણ આવ્યા. તેઓએ પત્ર વાંચી વિગત જાણી. એકાએક મળેલ વિજયથી આખી ફોજમાં આનંદ છવાઈ ગયો. સેના ભેગો ભોળો ઘેર આવી સૂઈ ગયો. પહેલીવારની ઘોડાસવારીએ તેના હાડકાં તોડી નાખ્યા હતા. સેનાએ પત્ર અને સોનાના સિક્કા ભરેલી પેટી રાજાને સુરત કરે છે. બીજે દિવસે રાજા ભોળાને બોલાવે છે ત્યારે ભાનુમતી રાજા પાસે જઈ કહે, મારો ભોળો આરામ કરે છે, તમે કહો તો ઉઠાડું, રાજાજી. રાજા હસે છે અને ના પાડે છે, તે બહાદુર સેનાપતિને આરામ કરવા દો. બીજે દિવસે ભોળાને ઘેર ઘોડો મોકલી તેડાવે છે, પણ ભોળો તો હજુ પણ ઘોડાની સવારીથી બીકનો માર્યો ઘોડે બેસતો નથી. તે પગે ચાલતો રાજાના દરબારે જાય છે. રસ્તામાં આખા ગામના લોકો તેના આ કાર્યને તેની સાદગી સાથે જોડી જય જયકાર બોલાવે છે. તેનામાં સાચી સાદગી હોય છે, એમાં જ સાચું શૌર્ય છુપાયેલું હોય છે. રાજાના દરબારમાં ભોળાને સન્માનમાં મળે છે. જીતેલી સોના મહોરની પેટી, નવી હવેલી, પણ ભોળો ભરાડી તો હજુય ભોળો. હા, લાકડા કાપવાનું કામ બંધ, પણ સાથીદાર તો જાદા ગધેડો જ રાખી રાબેતા મુજબની જીવનશૈલીમાં એનું સાચું ગૌરવ સમજતો હતો. તો આ સ્ટોરીમાં શીખ મળી, ભૂલથી પણ ક્યારેક વિજય મળી જાય. સાચી લાગણી હોય તો ડર ન રાખવો. સાદગી અને ભરોસો તાકાત આપે છે. શાંતિ અને સાથીદાર સાથે જીવવું એ સૌથી મોટી જીત છે. જય શ્રી કૃષ્ણ.